દિવાળી આવેલી છે, મારે બધું ઘર સાફ કરવું છે. એ છોકરા, વાહન લાય, વાહન.
કાકા આવરા. લો.
આ સાફ કરી લેશે બધું, આપણે આવેલી દિવાળી.
સાફ તો કરવું પડશે.
ઓહો, આવતા રહો રામજીદી, કેમ છે?
ઓ ભેમાઈ, ઓય, આજે બધું બહાર કાઢ્યું છે તાર.
રમજીબા.
હા, બધું સાફ કરવું છે, દિવાળી નથી?
ઓય, પણ અમે તો કઈ નહીં કર્યું હતી તો.
સાફ તો કરવું પડે ને, દિવાળી છે એટલે બધું સાફ નહીં કરવું પડે?
બે બે સાફ તો થાય તાર છોકરા કરશી.
છોકરો સાફ કરો.
બે સર તું તો. હે,
હા,
તો ડોશી થઈ ગઈ તાર.
ડોશી જી છે મળવા.
એવું છે એમ?
હોય,
આમ શું શું છે?
આ બધા મેં અંબાજી ગયા એના બધા ફોટા છે.
લે કાકા, ભરો ભરો ભરો, હું વાવડું. ભરો રામજીબા, હું તમને વાવડું.
ખોલ છોકરા, વાવ રામદીન ફોટા, મેં અંબાજી ગયા હતા એને.
અંબાજી ગયા હતા તમે?
હો, અંબાજી હેડતા ગયા હતા.
કાકા, હું રમવા લઈ લો.
આ આવડતો હે?
આ જો મારો નાનપણનો ફોટો, મેં અંબાજી ગયા હતા હેડતા.
અલ્યા, આ ગમે તેવા લાગે છે આ તો.
હોય જ ને, જો.
હે, આ ડોશી ન્યા લઈને જતો તો અંબાજી?
હા, અંબાજી ફરવા લઈ ગયો તો.
ભાખરમ ગયો તો લાગ્યો એવું મારો બેટો.
હોય. લે છોકરા, ફોટા મિલ પરા.
ના, જબર જબર.
ફોટા તો સારા છે.
વાવડો વાવડો, ભરો રામજીબા, વાવડું તમે. બીજું તો કાંઈ દાગીના તો કાંઈ હે ને, ખાલી આ છે, બીજું કાંઈ છે ને.
હારના છોકરા એના મિલ પર પાછું.
આ તો રામદીબન વાળું ખાલી આ 2.5 લાખ નું છે, ઘણો મોંઘો નહીં કઈ. અરે રામ,
તો બતાવ, આ છોકરો બતાવતો નહીં તમારે તો.
પણ આ તો મોંઘો આવે.
એટલે જબર લાવી છે તમે તો.
હોય, આ જો હાર છે,
લો કાકા, તમે વાવડો.
જો હાર છે, હાર બુટિયા ને હાર ને જો બધું.
કાકા, વાવડો બુટી.
આ તારી ડોશી છે ને મેજી નથી દી તારા.
હોય, મિલીને જતી રહી છે.
ઓહો, ઘડિયાળ
હા, હોય, ઘડિયાળ પહેરવી છે? ના ના, પહેરાવું હું તમને, લો ગિફ્ટ આલ.
મારા કાકા લાવી દે.
ગિફ્ટ આલો સર.
હોય,
એટલે પણ
લે આ રામજી ગિફ્ટ આલ.
ઠેકા પહેરી છે,
મને ડોશી ઘડિયાળ નહીં લાગતી મને.
પણ તારા ડોસી ની મારા બેન.
હાલ્યો, આ પહેરા મારે.
ના ના, ઘડિયાળ તો નહીં જોઈતી મારે. લે છે કા
લે ઠેકા, તને પહેરા.
એ પ્યાર છે ગરમ ભાગ કરી હાલ. તાર હવે થોડી જતા રહ્યા હતા.
હેડો સાઈડ, એ છોકરા બધું મેલી જાય લબાસો, હવે સાફ થઈ ગયું.
હું તો શું કહું,
ના, ભલે પડ્યો પણ ઘડી તપ્પા.
તો આ રાખો હવે, હવે તપ્પા જ હેડો.
તપ્પા જાવ તપશે ને એટલે.
હેડો ખાટલે.
આ ધ્યાન નહીં ગયું બધું. ઝારવાઈ લાગે
ઝાર વાવી છે પૈસા હારું.
કે મારે મોડી થકતી.
મોળી જોઈ ની છોકરા ઘોરે રામજી હમણાં આવો રામ.
હે તાર નવરાત્રી શું આયોજન કર્યું તાર તમે?
હા, હવે નવરાત્રી આવે એ બધું સાફ નહીં કરવું પડે? તમે ભલામણ આવતા નથી.
પણ એટલે આપણે કુટુંબ ના આવે તારે આવવાનું, એક લાઈન શું કરું?
આ બધું સાફ નહીં કરવું પડે?
તો હોદે કરાવત મોડું.
એમ કરવું છે કે અત્યારે સાફ કરવું છે આપણે?
નકે કાલે રાખો.
તો એમ કરો, કાલે રાખ. હવે નવરાત્રી કાલે નોરતા બેસે છે.
ઓય અમાર ઠેકો હવે મને લાગ થઈ ગયો છે. હગુ બગુ વચ્ચે કીધું તો ઈ બાજ તમારે ચકન
એક ઠકાણે છે ઈરી થોડી, પણ થોડીક શામ છે, ચાલશે?
શોમ શોમ ચાલે ઈ તો.
શામ છે થોડી.
તમારે ક્યાં રૂપાળો થી બલાડો છે ને અમારે તો. હે એ પાણી પાવો પણ
હા, એ છોકરા પાણી ભરતા હતા.
તમારે પણ ક્યાં ભેવ ભેવ જોવા લગાઈ
હવે મારી બેટી ભેંસું એમને એમ છે ખાલા હોય.
ખાનો છે નહીં તમારે બકરો લાવવા છે મોસ
બકરા શું કરો? ભેંસું છે ને બકરા તો રાખો તમે, અમે થોડા રાખો.
તો રાખો હોય તો તમારે કદાચ
ના ના, તમારે ચાલે, અમારે કઈ રાખવો નથી.
એ હા.
લા.
આ કેમ ગભરામાં લાગીને ફરે છે?
એ શેઠ એવો છે નાનપણથી, એવો શોખ છે હોય એ ટેવ પડી ગયો.
એવું પડી પાણી સારો લાગે છે.
હવે પાણી થોડુંક બોરનું આવે છે ને એટલે ખારું.
તમે તો બધા હશે તારે હવે
જાવું ને?
હોય તાર તમે તો
ના ના, બેહો ને ઘડી.
ના, થોડું કામ છે ઘરે હતી તો અમારે શાક કરવાનું પડ્યું હોય જ નહીં.
ના ના, એ અમે તો તમે સાફ કરો.
સારું અમે તો તાર તમે બેહો, પણ તમે હાલ તો બેહો ખાલી.
સારું તો આવજો.
હા તારે કે મરી જાવ ના કામ કરે તાર.
હા, સારું, તમે બે કરી કરો.
અમે તો ઢાઢાપાનું કામ કરશે, બેહો તમે તારે.
સારું તો આવજો.
પેલું હમું કરો બધું એટલે ગળા.
હા, એ તો હમ કરો.
હા.
હેડો, અમે નથી કરું માતાની ગરબી. હેડો હેડો
હેડો.
છોકરા આ તેમાં પણ
હા. સોરી.
નથી લેવું. હે છોકરા કેવો મેળ પડી ગયો?
હા. હારો પડી.
હેડ તાર હવે.
માર ફોન લાવ.
છોકરા, આડું કરી પર
હા.
હેડો. મંદિર તો પછી સાફ કરશે. હેડો, પેલો દાગીને મિલી હેડો હેડો.
હેડો. સેપડ બનાવી દે. તાપ જબર પડે.
મેં છોકરા
કાકા દાગીના ચાલ જા.
દાગીને ક્યાં જ્યાં? ના, આમાં હતા, એમાં નતા, આમાં હતા. હે રામજી સિવાય કોઈ બીજું ના હોય.
કાકા જ નહીં.
રામજી દા, રામજી સિવાય, રામજી સિવાય બીજું કોઈ આવી જ નથી.
ઓય. હા. ઓ મને લા ઠેકા ઉપર શકતા ઠેકો.
સવાર જોતા હોય.
બાર કાંઈ હું લાકડી લીધા, હું બે હમણાં ભાજી લાગે કરી દે બે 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 હમણાં લાવ.
હા, લેતો હતો.
હડો કાકા.
લાયો છોકરા, લાકડી લાય.
લા લો. ઓલી પડી હું રાખો. રામજી બના દે બદલા.
બાર જાય.
હડો બાર. હડો કા.
હેડા.
હું વાગું.
આડું આડું કરી પર.
કૂતરો ના આવે.
હોવે.
અદા.
બસ અટકાય પર ને સાલ છે, પછી તો આવીને આડું કરી.
ન્યા મોય મોલે છે મન રામીનો મોરે રે એક વાર રામ દીના મલક મોયા જો.
જબર યાર.
હે,
જબર ગાવ.
આયા મલકમાં.
મને મલકમાં
તો તમે કેટલા મલકમાં? મેં તમને ક્યાં કીધું તું?
તમે ગોરા છો ને કે મલકમાં છો, આવું ના ગવાય ના.
ઈ તો મલક વાળો ગાતો તો.
મલક વાળું મલકમાં તો આવીને ઉભા રહ્યા લ્યો.
તમે ક્યાં, તમને ક્યાં કીધું આબાનું?
આ દાગીના તમે ચોરીને આવતા રહ્યા છો મારા.
એટલે પણ અમે ક્યાં સોર બીજા છે? એટલે અમે સોરી ના આમાં?
60 લાખ ના.
ના, તમે જ ચોરીને આવતા રહ્યા છો.
એટલે પણ અમે શું લે સોર, અમે ક્યાં સુંદર બીજા છે?
મને તાના ઉપર શક જાય.
હવે તારા ડોળા જેવા કઈ જેરા છે ને.
અમે તો કઈ નહીં ધોડીએ નહીં દાગીના. હું શું લે લાવું તમારા દાગીના?
દાગીના તમે લઈને આવતા રહ્યા છો મારા. હું એ સાફ કરતો હતો અને એટલી વારમાં તમારે સિવાય બીજું કોઈ આવ્યું જ નથી ને.
ના ના, એટલે ઘરડો બોરલો તો આણી ગયા છે.
ઘરોળા થોડા કઈ આટલું ઓલું જાય તાણી થેલી.
આમાં છે.
ખિલકોડી લઈ ગઈ બરી છે.
ખીલકુડી એમ થોડી કઈ એટલું જાય તાણી.
ઓ દીદા કાતરી ગયા છે.
વાંદરા ના કાતરે.
હે ઠેકા, ઓન શું ખબર પડે કે આપણે દાગીના ચોરી લાયા?
હા. તો તમે કી આલ્યું હશે?
તો હું શું લે કહું
તમને મારા બા.
તારા?
હે, દાગીના તો આપણે ને તમે કઈ નથી લાયા ને?
હા, એટલે ઓ છોકરો તે ભૂલથી તે લાયા રા?
છોકરા લાઈ રહ્યા દાગીના.
છોકરો ભૂલથી લાયા રા તો રમે કે.
આવી આવી રીતે કોઈ દી ચોરીઓ ના કરતા ના કોઈ ભેટીએ નહીં સડવા દે.
એટલે ચોરી નહીં કરી, ચોરી નહીં કરી. છોકરો રમે છે હડ્યો લાયા રા.
આવી રીતે કોઈ કહેવાય નહીં જાય, આવી ચોરીઓ ના કરવી.
એટલે આ તારી લીધા એટલે કાલે લીધા.
આને કાંઈ ચાલ આન કીધું તું.
હે, એ તો એટલે કુદરત જેમ રમી છે હડે.
હા હા,
અમે બાપ એવા રમે છે હડે લાયા રા.
પણ આવી રીતે કોઈને કરતા નહીં, આવું ના કરાય.
એટલે આમ ચોરી નહીં, આ તો રમે છે હડી લાયા રા એમ તો.
આમાં ચોરી કાર્ડમાં નામ આવે, કોઈ આપણે સડવા ના દે. આ શું લાવ્યો છોકરો?
આ કાકા ક્યાં આયા? એ મારે હાથ લાય માર મારે. મેઠા કેરા. હા. કાકા આ મનાલે.
હા, હે,
મનાલે.
રામદી પણ છોકરાને તો હાલું તો થોડુંક આટલું શું ડાયરેક્ટ મોઢામાં કાઢી ચારના ચોરી કરવા આવી શિષ્યા છો.
ચાલ.
અમે ક્યાં ચોરી કે મેં કીધું કરી તો હરખમાં લાયા રોણે.
હરખમાં આવી ચોરી ના કરતા કોઈ દાડો.
એટલે અમે ક્યારે થઈ જાય તમે અમારું લાવો.
ભાજી લખીશ.
નહીં કરે તો તાર તાવળી
કોઈ દી ચોરી ના કરતા ને આવતા નહીં કોઈ દાડો મારા બને.
તું તાને કે દોડી ભેગો ભમડી લેશીશ.
હા, લાકડી ભાળી છે.
લે હું છોડું હમણે.
એટલે તું જા તા તો ભાઈ.
આ તમાર બા થાય છે.
સારું, હવે આવજો તાર.
ના ના, 2 કિલો ક્યારે ખાઈ ગયા મારા? ક્યારે આલીને પૈસા લાવવાના 20-20 રૂપિયા.
50 રૂપિયા.
તો આવી ગયો છે ભલે છોકરા હવે.